નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું માથાના દુખાવા સમાન ડોળ એટલે સફેદ કીડા વિશે. તો આ મિત્રો ઘણા બધા પાકોમાં જોવા મળે છે, પણ આપણે આંબાના પાકને અનુલક્ષીને વાત કરીશું આગળ. તો મિત્રો, આંબાની અંદર પહેલા આના લક્ષણોની વાત કરીએ. આંબામાં મૂળ અને થડના નરમ ભાગમાંથી આ કીડો પ્રવેશ કરે છે અને આપણા થડવાને કોરી અને અંદરથી ખાવાનું શરૂઆત કરે છે. પછી થોડા સમય પછી આપણા પ્લાન્ટની સુકાવાની શરૂઆત થઈ જાય છે. મિત્રો, હવે વાત કરીશું એના નિયંત્રણ માટે. મિત્રો, એના નિયંત્રણ માટે બે પદ્ધતિઓ છે. એક છે જૈવિક અને બીજી છે રાસાયણિક. જૈવિક પદ્ધતિમાં મિત્રો એન્ટમોપેથોજેનિક નિમાટોડ આવે છે. તે મિત્રો ઇકો ફ્રેન્ડલી નિમાટોડ છે. તે આપણા પ્લાન્ટને કોઈ પણ નુકસાન પહોંચાડતા નથી અને જે મિત્રો વ્હાઇટ કીડાની અંદર જઠરની અંદર બેક્ટેરિયા મુક્ત કરી અને તેનો નાશ કરે છે. અને બીજી વાત કરીશું રાસાયણિક પદ્ધતિની, તો એમાં મિત્રો આપણે લિસ્ટ આપ્યું છે, જોઈ શકો છો. તો એની અંદર મિત્રો ફિપ્રોનિલ 40% છે અને ઇમિડાક્લોપ્રિડ 40% છે. એનો તમે ઉપયોગ કરી શકો છો. એના સિવાય પણ બીજી બધી ઘણી બધી દવાઓ છે. જો મિત્રો તમે નવું વાવેતર કરતા હો, એની અંદર મિત્રો જૈવિક ખાતરમાં તમે જો છાણિયા ખાતરનો ઉપયોગ કરતા હો તો આ કીડો સામાન્ય રીતે જોવા મળે છે. એનો આપણે નાશ કરવો જરૂરી છે, નહીંતર ભવિષ્યમાં થોડો થોડો એનું પ્રમાણ વધતું રહેશે અને એનાથી આપણા પ્લાન્ટને સુકાવાનો ખતરો છે અને ભવિષ્યમાં તે આપણા પ્લાન્ટને પૂરી રીતે ખરાબ કરી નાખશે. તો મિત્રો, માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ મિત્રો આગલા વિડીયોમાં. ધન્યવાદ.